નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી મોટી સફળતા. નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત રાંદેર પોલીસને મળી વધુ એક સફળતા. રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની એમડી ડ્રગ્સના જથ્થા સાથે કરી ધરપકડ. જિલ્લાની બ્રિજ નજીકથી ચોત્રીસ ગ્રામ જેટલી એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી. આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા સાઠ હજાર, બે મોપેડ પણ પોલીસે કરી જપ્ત. આરોપીઓ છૂટકમાં એમડી ડ્રગ્સના જથ્થાનું વેચાણ કરતા હતા. આરોપીઓ એક એક ગ્રામની પડીકી બનાવી યુવાઓને આ ડ્રગ્સ સપ્લાય કરતા હતા. આરોપીઓ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી. આરોપીઓ પોતાના સંપર્કમાં રહેલા લોકોને ડ્રગ્સનું વેચાણ કરતા હતા. ત્રણ પૈકીના એક આરોપી પાસેથી યુથ કોંગ્રેસનું આઈડી કાર્ડ પણ મળી આવ્યું. આરોપી મોહમ્મદ જાવેદ નામના શખ્સ પાસેથી યુથ કોંગ્રેસના સભ્યોનો ઓળખ કાર્ડ પણ મળી આવ્યો. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. Reporter Chirag Rajgor, city crime news, Surat.
Rajubhai ready? હા સાહેબ.
અ, આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે અ, સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ અ, સલાબતપુરા અને અ, મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને અ, માણસોને વેચે છે. એ આધારે એમણે અ, જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો અ, જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
તો કેટલા સમયથી આ વેચાણ કરતા હતા?
અ, અત્યારે તો એમની અ, પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સર, એટલે પેડલર.